કોરોનાથી પણ વધુ ખતરનાક નવા વાયરસની વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે. અમેરિકાના વૈજ્ઞાનિકોએ H five N one avian flu virus અંગે ચેતવણી આપતા કહ્યું કે તે કોવિડ નાઇન્ટીન વાયરસ કરતાં સો ગણો વધારે ખતરનાક હોઈ શકે છે. H five N one avian ફ્લૂને સામાન્ય ભાષામાં બર્ડ ફ્લૂ કહેવામાં આવે છે. ન્યૂયોર્ક પોસ્ટના ગુરુવારના એક અહેવાલમાં આ વાત સામે આવી છે. ટેક્સાસમાં બર્ડ ફ્લૂ સંબંધિત એક દુર્લભ રોગની તપાસ બાદ નિષ્ણાતોએ ચેતવણી ઉચ્ચારી છે. અમેરિકાના વૈજ્ઞાનિકોએ ઘાતક બર્ડ ફ્લૂ મહામારી ફેલાવાની ચેતવણી આપે છે. તેમનું કહેવું છે કે તે કોવિડ નાઇન્ટીન વાયરસ કરતાં સો ગણો ખતરનાક સાબિત થઈ શકે છે. વૈજ્ઞાનિકો અને ડોક્ટરોનું કહેવું છે કે બર્ડ ફ્લૂની મહામારી કોરોના મહામારી કોવિડ નાઇન્ટીન વાયરસ કરતાં સો ગણો વધુ ખતરનાક હોઈ શકે છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર વીસમાં વાયરસના નવા સ્ટ્રેનની શોધ થયા બાદ H five N one avian ફ્લૂનો પ્રકોપ ઝડપથી ફેલાઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. H five N one avian ફ્લૂના નવા સ્ટ્રેનનું સંક્રમણ જંગલના પક્ષીઓ અને મરઘામાં ઝડપી ફેલાઈ રહ્યું છે. ત્યારે તાજેતરમાં H five N one avian ફ્લૂનું સંક્રમણ સસ્તન પ્રાણીમાં પણ ફેલાયું હોવાના સમાચાર આવ્યા છે. બર્ડ ફ્લૂ વાયરસ સામાન્ય રીતે પક્ષીઓમાં જોવા મળે છે. તેનો ચેપ મનુષ્યને લાગ્યો હોવાનો બીજો કેસ અમેરિકામાં નોંધાયો છે. કોઈ વ્યક્તિને બર્ડ ફ્લૂનો ચેપ લાગ્યો હોય તેવો સમગ્ર વિશ્વમાં બીજો કેસ છે. અમેરિકન હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર બર્ડ ફ્લૂથી સંક્રમિત વ્યક્તિમાં તાવ, ઉધરસ, શરીરમાં દુખાવો, ન્યુમોનિયા, આંચકો, શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણો જોવા મળે છે. આ વાયરસ એટલો ખતરનાક છે કે તેનાથી અમુક કેસોમાં સંક્રમિત વ્યક્તિનું મૃત્યુ પણ હોઈ શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.